નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. દુનિયા ભલે ગમે તેટલી સુંદર હોય, આંખો વિના રંગહીન અને અંધકારમય છે. અંધત્વ નિવારણ અને જનજાગૃતિના ઉદ્દેશ સાથે SVNM ટ્રસ્ટ દ્વારા ઈન્ડોર સ્ટેડિયમ ખાતે "ઉજિયાલા" કાર્યક્રમ યોજાયો. રાજ્યના ગૃહ મંત્રી શ્રી હર્ષ સંઘવી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા. બિનજરૂરી અંધત્વથી મુક્ત રહેવા માટે, દરેક વ્યક્તિએ વર્ષમાં ઓછામાં ઓછા એકવાર આંખોની તપાસ આવશ્યક રીતે કરાવવી જોઈએ. ડાયાબિટીસ હોય તો આંખના પડદાના ડોક્ટર પાસે રેગ્યુલર ચેક-અપ કરાવતા રહો. અંધત્વથી પીડાતા જરૂરિયાતમંદ લોકોને આંખોની મફત સર્જરી દ્વારા સારવાર ઉપલબ્ધ કરાવવા માટેના SVNM ટ્રસ્ટના મિશન સાથે જોડાતા આ કાર્યક્રમમાં પિસ્તાલીસોથી વધુ લોકો હાજર રહ્યા. સુરત સ્થિત સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા રવિવારે ત્રેવીસ જૂને ઇન્ડોર સ્ટેડિયમ ખાતે "ઉજિયાલા - દૃષ્ટિ સે સૃષ્ટિ કી ઓર" કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાં અંધત્વ નિવારણ અંગે જનજાગૃતિ કેળવવાના ઉદ્દેશ સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં રાજ્યના ગૃહ મંત્રી શ્રી હર્ષ સંઘવી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આંખો ઈશ્વરે માણસને આપેલી અમૂલ્ય ભેટ છે. દુનિયા ભલે ગમે તેટલી સુંદર હોય, આંખો વિના રંગહીન અને અંધકારમય છે. આંખોની સંપૂર્ણ કાળજી રાખવા સાથે દરેક વ્યક્તિએ સમયાંતરે પોતાની આંખોની તપાસ કરાવવી જોઈએ, તો જ આપણે નકારાત્મક તત્વને અટકાવી કરીશું. આ ઉમદા સંદેશ સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં પિસ્તાલીસોથી વધુ લોકોએ હાજરી નોંધાવી હતી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર દ્વારા આ અદ્ભુત કાર્ય અને કાર્ય થકી સમાજ જીવનના અને સમાજના છેવાડાના માનવી સુધી મદદ પહોંચાડવાના જે આશા જોડે આ કાર્ય ચાલુ થયું, એ કાર્ય ભલે ડોક્ટર સાહેબે એકલા હાથે ચાલુ કર્યું હોય, પરંતુ આજે સુરત શહેરના ખૂને ખૂને સુરતના સામાજિક અગ્રણીઓથી લઈને યુવાન કાર્યકર્તાઓ એમના વિઝન જોડે, એમના મિશન જોડે જ્યારે જોડાયેલા છે, ત્યારે હું સુરત શહેરના સૌ નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનું છું. હું સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરના સૌ કાર્યકર્તાઓને અભિનંદન એટલા આપવા માંગુ છું કે સાહેબ, આ સુરત શહેરમાં ઇન્ડોર સ્ટેડિયમમાં પ્રોગ્રામ કરવો હોય ને તો કેટલી બસો રાખવી પડે, કેટલાય દિવસ લોકોમાં મહેનત કરવી પડે અને કેટલાય મહેનતથી લોકોને અહીંયા સુધી પહોંચાડવા પડે, પરંતુ તમારા
को और आप आते हो, एज ए डॉक्टर मैं बताता हूँ कि आप थोड़ा टाइम चला गया है और मेरे पास अभी ट्रीटमेंट नहीं है।
आप फील कीजिए कि आपका कंडीशन ये है, डॉक्टर बता रहा है कि अभी ट्रीटमेंट नहीं है, अभी बाकी का पूरा लाइफ उसे रसोई करना है, वो नहीं कर सकती है तो उसकी शादी भी नहीं होगी, किसी की शादी में भी नहीं जाएंगे, कोई प्रसंग में भी नहीं जाएंगे, क्योंकि ये नहीं करेंगे तो कुछ खो के जाएंगे। और मेरा वादा है कि अगर आप सिंसियरली पार्टिसिपेट करें।
અને એને પૂરું કરવા માટે અમને બહુ બધા લોકોનો સાથ મળેલો છે. આ એક મોટી ટીમ જોડાયેલી છે, સમાજ જોડાયેલો છે. આજે આ કાર્યક્રમમાં સમાજના અનેક શ્રેષ્ઠીઓ આવેલા છે. આપણા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી પણ આ કાર્યક્રમમાં હાજરી આપી રહ્યા છે.
જી, આપનું શુભ નામ?
અ, હું હેતલ પટેલ, ટીસીપી સ્પેશિયલ બ્રાન્ચ.
જી, આજે કઈ જગ્યા પર આવ્યો છો? શું કાર્ય?
આજે ઇન્ડોર સ્ટેડિયમની અંદર સુરત ખાતે ડૉક્ટર ભાવિન પટેલ દ્વારા અ, જે આંખનું આંખને બચાવવા માટેનો મહાયજ્ઞની જે વાત કરી અને જો આપણી આંખ ના હોય તો આપણે કેવું ફીલ કરીએ, એ પ્રયોગ કરીને એમણે બતાવ્યું અને કયા કયા કારણોસર દુનિયાની અંદર કાયમી અંધત્વ માણસોને સાંપડતું હોય છે, તો એ સૌથી આપણા કિંમતી રત્ન માટે અ, એમણે કેવી રીતે સારવાર કરવી જોઈએ અને કેવી રીતે નિઃશુલ્ક માણસોને મદદ કરી શકાય એનો એક ભગીરથ કાર્ય એમણે હાથ ધર્યું છે. તો એની અંદર આપણે સહભાગી બનવા માટે પૂરતો પ્રયત્ન કરવો જોઈએ એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
મારું નામ ડોક્ટર ભાવિન ભુવા છે અને હું સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ સાથે જોડાયેલો છું. આજનો આ કાર્યક્રમનું નામ છે ઉજિયાલા. આ ઇવેન્ટ ખુશિયા ગ્રુપ તેમજ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલી છે. અમારા પ્રમુખ અને અમારા વિઝનરી ડોક્ટર ભાવિન પટેલ, કે જેઓ પડદાના સર્જન છે, એઓ આ એમને એક સ્વપ્ન હતું કે આપણે ગુજરાત અને દુનિયામાંથી આપણે જે એટી પર્સન્ટ બ્લાઇન્ડનેસ છે, જે પ્રિવેન્ટ કરી શકાય છે, એ માટે કામ કરવું અને જરૂરતમંદ અને ગરીબ દર્દીઓની આ પ્રકારમાં સેવા કરવી. એમના ઉદ્દેશ્યથી અમે લોકો જોડાયા અને પાછલા વર્ષમાં અમારા ટ્રસ્ટ દ્વારા લગભગ સાત હજારથી વધારે ફ્રી સર્જરી ઝીરો કોસ્ટ દ્વારા આવા દર્દીઓની કરવામાં આવી. એવા દર્દીઓ છે કે જે અંતરિયાળ વિસ્તારમાં રહે છે, સુરતમાં પણ સેવા વસ્તી એટલે ઝૂંપડપટ્ટીમાં રહે છે અને અમે એમના દ્વારા અમે કેમ્પ દ્વારા એમના સુધી પહોંચ્યા અને અહીંયા સુરત સ્થિત રહેલા અમારા સેન્ટર પર એમનું સર્જરી કરી અને નવી દ્રષ્ટિ આપી. આ સિવાય મેઇન અમારું સેન્ટર જે બની રહ્યું છે, જે સુપા ખાતે, નવસારી પાસે સુપા ખાતે બની રહ્યું છે, ત્યાં લગભગ સોળ વીઘામાં આ એક સંકુલનું નિર્માણ થઈ રહ્યું છે, જેમાં આવનારા અત્યારે એક નાની હોસ્પિટલ ત્યાં ચાલુ છે, પરંતુ ત્યાં આવનારા ત્રણ વર્ષમાં એક ભવ્ય સંકુલ બનીને તૈયાર થઈ જશે. ત્યાં લગભગ દરરોજના બે હજાર વ્યક્તિઓ, પેશન્ટો આવશે અને એનું સારવાર થશે. એ સિવાય ત્યાં ઓપ્થેલ્મિક કોલેજ, નર્સિંગ કોલેજ અને ઓપ્ટોમેટ્રી કોલેજનું પણ નિર્માણ થશે. જે લોકો અંધ થઈ ગયા છે એ લોકોને સ્કિલ મળે, એ લોકો કંઈક પગભર થઈ શકે એવી આપણે ત્યાં સ્કિલ બેઝ એમને ટ્રેનિંગ બી આપવામાં આવશે. આ બધું.
મારું નામ ચિરાગ શાહ છે. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર તરફથી થઈ રહેલા આ ઉજિયાલા પ્રોગ્રામમાં જે કામ થઈ રહ્યું છે, આજે આ ટ્રસ્ટ સમાજના છેવાડાના લોકો સુધી કેવી રીતે પહોંચી અને જે લોકો સુધી સારવાર નથી પહોંચતી એવા ભારતમાં એક કરોડ અને ગુજરાતમાં લગભગ છ લાખ લોકો છે જે બિલકુલ અંધ થઈ ચૂક્યા છે અને દિવસે દિવસે આ સંખ્યા વધી રહી છે. તો કેમ અવેરનેસ ફેલાય, લોકો પોતાની આંખની કાળજી રાખે અને આ જે ગરીબ લોકો છે એને કેમ ટ્રીટમેન્ટ ઝીરો કોસ્ટમાં ફ્રીમાં મળે, એ લોકો ફરીથી દેખતા થાય, ફરીથી એમની જિંદગી ચાલુ થાય, એ માટે જે કામ કરી રહ્યા છે એ એટલું બધું અદ્ભુત છે. આખો સમાજ જો આમાં જોડાશે, અવેરનેસ ફેલાશે, લોકોનો સપોર્ટ મળશે, તો ઝડપથી આપણા ભાઈ બહેનો જે આટલી તકલીફ વેઠી રહ્યા છે એમાંથી બહાર આવી શકશે. તો જલ્દીથી સમાજ આમાં જોડાય, બસ એ જ અપેક્ષા છે. Thank you.
Hospital ક્યાં આગળ આવેલી છે અને શું શું પ્રવૃત્તિઓ અન્ય કરવામાં આવે છે?
શું કહો છો?
હોસ્પિટલ ક્યાં આગળ આવેલી છે અને અન્ય ગરીબ અને મધ્યમ વર્ગ માટે શું શું પ્રવૃત્તિ અન્ય કરવામાં આવે છે?
આ આ હોસ્પિટલ નવસારી પાસે સુપા ગામમાં આવી રહી છે. ઓલરેડી ત્યાં આગળ અત્યારે મોબાઈલ વેનમાં ઓપરેશનો થઈ રહ્યા છે અને આ ત્યાં આગળ આવનાર કોઈ પણ વ્યક્તિને જેને લઈ આવવાનું કામ, ત્યાં આગળ ઓપરેશન કરાવે, જમાડવાનું કામ, દવા આપવાનું કામ, પાછા લઈ જવાનું, મૂકવા જવાનું, ત્યાં સુધીનું કામ આ હોસ્પિટલ કરી રહી છે અને એમાં એક પણ રૂપિયાનો ચાર્જ લેવામાં નથી આવતો. અગર વ્યક્તિ કહે કે મારી પાસે પૈસા નથી તો એને પૈસા પણ લેવામાં નથી આવતા.